મિત્રો, વર્ગખંડ અવલોકન કરતી વખતે CRC કોર્ડીનેટરશ્રીએ નીચેની બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આપને સોંપવામાં આવેલ વર્ગખંડ વિષયોના તાસનું જ અવલોકન કરવું. વર્ગખંડ વિષયની પસંદગીમાં પોતાની રીતે ફેરફાર કરવાના રહેશે નહીં. અનિવાર્ય સંજોગોમાં રાજ્ય કક્ષાએથી સોંપાયેલ વર્ગ વિષયના તાસનું અવલોકન શક્ય ન બને તેમ હોય તો તેની જાણ જીએસક્યુએસી સ્ટેટ ટીમના આપના જિલ્લાના સંબંધિત પ્રતિનિધિને કરવાની રહેશે. ત્યારબાદ તેમની સૂચના અનુસાર અન્ય વર્ગ અથવા વિષયના તાસનું અવલોકન કરવાનું રહેશે. સોંપવામાં આવેલ વર્ગખંડના સંપૂર્ણ તાસ દરમિયાન વર્ગખંડમાં ઉપસ્થિત રહી અવલોકન કરવાનું રહેશે. વર્ગખંડમાં ચાલતી પ્રક્રિયામાં કોઈ ખલેલ ન પહોંચે તેની કાળજી લેવાની રહેશે. વર્ગખંડ પ્રક્રિયાના અવલોકન દરમિયાન વિદ્યાર્થી કે શિક્ષક સાથે કોઈ વાતચીત ન કરવી તથા જરૂર જણાય તો વર્ગખંડ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ શિક્ષક અથવા વિદ્યાર્થી સાથે સંવાદ કરવો. વર્ગખંડ અવલોકન દરમિયાન ચકાસણી હેઠળના માપદંડોના સંદર્ભમાં જોવા મળતી બાબતોની નોંધ કરતા રહેવું, જેથી ડેટા એન્ટ્રી સમયે કોઈ અવઢવ ન રહે. તો મિત્રો, હવે આપણે વર્ગખંડ અવલોકન માટે તૈયાર થઈએ. વર્ગખંડ અવલોકન કરતી વખતે શિક્ષક પાસેથી તેમની દૈનિક નોંધપોથી, શાળાના આચાર્યની લોગબુક તથા ફોર્મેટ એ આપને શિક્ષક પાસેથી લઈને આપની પાસે રાખવાના રહેશે. સૌપ્રથમ આપને સ્વિફ્ટ ચેટમાં લોગિન થવાનું રહેશે, જેમાં આપને જીએસક્યુએસી સર્વે ટૂલ્સ જોવા મળશે. જીએસક્યુએસી સર્વે ટૂલ્સમાં આપ જે ઉપયોગ કરી રહ્યા છો તેના પ્રકારની પસંદગી કરવાની રહેશે. મિત્રો, તેમાં બે પ્રકારના ઉપયોગકર્તા છે, એક શાળાના આચાર્ય અને બીજા CRC કોર્ડીનેટર. વર્ગખંડ અવલોકન CRC કોર્ડીનેટરે કરવાનું હોવાથી આપણે CRC કોર્ડીનેટરને પસંદ કરવાનું રહેશે. CRC કોર્ડીનેટર પસંદ કરતા આપને આપનું સીઆરસીનું આઈડી તેમાં એન્ટર કરવાનું રહેશે. મિત્રો, સીઆરસીનું આઈડી એન્ટર કર્યાથી આપને વિગતો પૂછવામાં આવશે. જે વિગતો ચકાસી તે સાચી હોય તો હા, વિગતો સાચી છે તેના પર ક્લિક કરવાનું રહેશે. વિગતો સાચી મળ્યા બાદ આપને મૂલ્યાંકન શરૂ કરવા માટે કહેવામાં આવશે. તો આપને જો મૂલ્યાંકન શરૂ કરવાનું છે, વર્ગખંડ અવલોકન પૂરું થયા બાદ આપણે આ ડેટા ભરીશું, માટે હવેથી આપણે મૂલ્યાંકન શરૂ કરીશું. મિત્રો, આપને જે શાળાઓની સૂચિ આપવામાં આવી હશે તેમાંથી જે શાળાની જે તારીખ આપને આપવામાં આવી હોય એ તારીખ મુજબ શાળા પસંદ કરવાની રહેશે. આપણે અહીં એક શાળા છે જે પસંદ કરીશું. મિત્રો, શાળાનો ડાયસ કોડ, શાળાનું નામ, શાળાનો તાલુકો, જિલ્લો કન્ફર્મ કરીને વિગતો સાચી છે તે ક્લિક કરવાનું રહેશે. મૂલ્યાંકન શરૂ કરવા માટે સૌપ્રથમ આપણે અધ્યયન અને અધ્યાપન ક્ષેત્ર એકના ભાગ બે વર્ગખંડ અવલોકન પસંદ કરીશું.
વર્ગખંડ અવલોકનના બે ભાગ છે. વન પોઈન્ટ ફોર શિક્ષણ માટે અસરકારક વાતાવરણ તથા શીખવાની અધ્યાપન પ્રક્રિયાઓ. મિત્રો, સૌપ્રથમ આપણે વન પોઈન્ટ ફોર શિક્ષણ માટે અસરકારક વાતાવરણનો ડેટા ફિલઅપ કરતા શીખીશું. મિત્રો, સ્વિફ્ટ ચાર્ટમાં અહીં અત્યારે આપને ગ્રીન અને રેડ બટન જોવા મળી રહ્યા છે. જ્યારે તમે કોઈપણ વર્ગનું અવલોકન કરશો તો તે વર્ગનો ડેટા આપ એન્ટર કરેલો હશે તો તેમાં ગ્રીન કલરનું બટન જોવા મળે છે. અહીં અમે ધોરણ એક અને બેનો ડેટા એન્ટર કરેલો છે, માટે ધોરણ એક અને બેનું ડેટા પૂર્ણ થયેલ હોવાથી ગ્રીન જોવા મળે છે. જ્યારે ધોરણ ત્રણ, ચાર અને પાંચમાં માહિતી પૂરી કરવામાં આવેલ નથી, માટે ત્યાં આપણને રેડ જોવા મળશે. જ્યારે આપ વર્ગખંડ અવલોકનની શરૂઆત કરશો તો સૌપ્રથમ આપને બધા જ બટન રેડ કલરના જોવા મળશે. તો સૌપ્રથમ આપણે ધોરણ ત્રણ, ચાર અને પાંચમાં જે રેડ બટન જોવા મળે છે તેના પર ક્લિક કરીશું. મિત્રો, અહીં આપણને ધોરણ ત્રણ, ચાર અને પાંચનો ઓપ્શન મળે છે. આપને રાજ્ય કક્ષાએથી જે ધોરણ અને જે વર્ગ આપવામાં આવેલ હશે તે ધોરણ આપણે અહીંયાથી પસંદ કરવાનું રહેશે. સૌપ્રથમ આપણે ધોરણ ચાર પસંદ કરીશું. મિત્રો, ધોરણ પસંદ કરવાની સાથે વિષયો પણ પસંદ કરવાના રહેશે. રાજ્ય કક્ષાએથી ધોરણ અને વિષય આપને ફાળવવામાં આવેલ હશે. જે વિષય આપને ફાળવવામાં આવેલ હોય તે વિષય આપણે અહીંયાથી પસંદ કરીશું. અહીં આપણે ગુજરાતી પસંદ કરીશું. તો મિત્રો, આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયના શિક્ષકનું તાસ અવલોકન કરી રહ્યા છીએ. તો મૂલ્યાંકન શરૂ કરીએ. મિત્રો, પેટા ક્ષેત્ર એક પોઈન્ટ ચાર અધ્યયન માટે અસરકારક વાતાવરણમાં છ જેટલા માપદંડનો સમાવેશ થાય છે. જેમાંનો પ્રથમ માપદંડ છે one point four point one શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે સૌહાર્દપૂર્ણ વ્યવહાર. One point four point two અસરકારક વર્ગખંડ વાતાવરણ. One point four point three શિક્ષકો દ્વારા પ્રેરણા. One point four point four વિદ્યાર્થીઓ દ્વારા ઉચિત અધ્યયન સાહિત્યનો ઉપયોગ. One point four point five ચર્ચા આધારિત અધ્યયન માટેની તકોનું નિર્માણ કરવું. One point four point six જે શીખ્યા હોય તેના વિશે વાત કરવી. તો મિત્રો, આ માપદંડની ચકાસણી માટે આપણી પાસે ઇન્ડિકેટર આવેલા છે. તો ઇન્ડિકેટર મુજબ આપણે માપદંડની ચકાસણી કરીશું. તો સૌપ્રથમ આપણે one point four point one શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેના સૌહાર્દપૂર્ણ વ્યવહારના ઇન્ડિકેટર વિશે માહિતી મેળવીએ. મિત્રો, પ્રથમ ઇન્ડિકેટર છે શિક્ષક પ્રત્યેક વિદ્યાર્થીને નામ અથવા યોગ્ય સંબોધનથી બોલાવે છે. બાજુમાં આપણને રેટિંગ આપેલું છે, જેમાં સિલેક્શન આપેલું છે. જો શિક્ષક વર્ગના એક પણ વિદ્યાર્થીને નામથી બોલાવતા નથી, યોગ્ય સંબોધન કરતા નથી, તો ના પસંદ કરીશું.
જો શિક્ષક વર્ગના તમામ વિદ્યાર્થીઓને નામથી ઓળખી રહ્યા છે, યોગ્ય સંબોધનથી બોલાવે છે, તો ઉત્તમ પસંદ કરીશું. જો શિક્ષક વર્ગના અડધાની આસપાસના વિદ્યાર્થીઓને નામથી બોલાવી રહ્યા છે તો મધ્યમ પસંદ કરીશું. બે ચાર વિદ્યાર્થીઓને અથવા એક બે વિદ્યાર્થીઓને જ નામથી શિક્ષક ઓળખી રહ્યા છે, બોલાવી રહ્યા છે, તો નબળું પસંદ કરીશું. તો આ રીતે મિત્રો આપણે જે પણ ઇન્ડિકેટર છે એને કુલ પાંચ ભાગમાં વિભાજિત કરીએ છીએ. બીજું ઇન્ડિકેટર છે વિદ્યાર્થીઓ શિક્ષકને ડર કે સંકોચ વિના પ્રશ્નો પૂછે છે. મિત્રો, વર્ગના તમામ વિદ્યાર્થીઓ શિક્ષક સાથે ડર કે સંકોચ વગર પ્રશ્નો પૂછી શકતા હોય તો ઉત્તમ પસંદ કરીશું. તેવી જ રીતે શિક્ષક વર્ગના તમામ વિદ્યાર્થીઓ ઉપર જો જરૂરિયાતવાળા જેટલા વિદ્યાર્થીઓ વર્ગમાં છે તે તમામ વિદ્યાર્થીઓ ઉપર વિશેષ ધ્યાન આપી રહ્યા છે તો ઉત્તમ પસંદ કરીશું. તો આ રીતે મિત્રો આપણે માપદંડ એક, શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેનો સૌહાર્દપૂર્ણ વ્યવહાર પૂર્ણ કર્યું. હવે આપણે માપદંડ બે, અસરકારક વર્ગખંડ વાતાવરણ તરફ જઈએ. મિત્રો, તેનું પ્રથમ ઇન્ડિકેટર છે વર્ગખંડમાં અધ્યયન અધ્યાપન પ્રક્રિયાને અનુરૂપ બેઠક વ્યવસ્થા જોવા મળે છે. મિત્રો, અધ્યયન અધ્યાપન પ્રક્રિયાથી આપણે સૌ વાકેફ છીએ. શિક્ષક જે વિષય ભણાવી રહ્યા છે, વિષયનો જે વિષયાંક ભણાવી રહ્યા છે તેને અનુરૂપ જો બાળકોને બેસાડેલા હોય અને દરેક બાળક સાથે શિક્ષક વન ટુ વન કન્વર્ઝેશન્સ કરી શકતા હોય તો તે બેઠક વ્યવસ્થા ઉત્તમ ગણી શકાય. તો જો આ પ્રકારની બેઠક વ્યવસ્થા હોય તો ઉત્તમ પસંદ કરીશું. મિત્રો, બીજો ઇન્ડિકેટર છે વર્ગખંડમાં પૂરતા પ્રમાણમાં હવા ઉજાસની વ્યવસ્થા છે. તમામ બાળકોને બ્લેકબોર્ડ ઉપર યોગ્ય રીતે જોઈ શકે છે, વર્ગખંડમાં પૂરતો હવા ઉજાસ છે, તમામ બાળકો ખૂબ જ શાંતિથી બેસીને ભણી શકે એવી વ્યવસ્થા છે, તો આપણે ઉત્તમ પસંદ કરીશું. વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ કરવા માટે યોગ્ય અવકાશ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ ઇન્ડિકેટર હેઠળ આપણે એ જોવાનું છે કે વર્ગખંડમાં જ્યારે જુદા જુદા વિષયો ચાલતા હોય તો દરેક વિષયોમાં શિક્ષકને વિદ્યાર્થી પાસે જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. જો પ્રવૃત્તિ કરવા માટે યોગ્ય અવકાશ, યોગ્ય જગ્યા વર્ગખંડમાં ઉપલબ્ધ હોય તો ઉત્તમ પસંદ કરીશું, અન્યથા મધ્યમ અથવા નબળું પસંદ કરીશું. આ સાથે આપણું માપદંડ બે પૂર્ણ થાય છે. માપદંડ ત્રણ, શિક્ષકો દ્વારા પ્રેરણા. મિત્રો, જો શિક્ષક વિદ્યાર્થીને વર્ગખંડ પ્રક્રિયામાં જોડાવા માટે પ્રોત્સાહન આપે છે તથા તમામ વિદ્યાર્થીઓને જોડવા માટે પ્રોત્સાહન આપે છે તો ઉત્તમ પસંદ કરીશું. શિક્ષક વિદ્યાર્થીઓના પ્રયત્નોને બિરદાવે છે. જે પણ વિદ્યાર્થી શિક્ષક સાથે સંવાદ કરી રહ્યા છે, પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે, જો શિક્ષક તેમને બિરદાવે છે, ખૂબ સરસ જેવા સુદૃઢકોનો ઉપયોગ કરે છે તો આપણે ઉત્તમ પસંદ કરી શકીએ.
શિક્ષક વર્ગ સમક્ષ વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવે છે. વિદ્યાર્થીએ કરેલું કોઈ સારું કાર્ય કે જે તેના વિષય સાથે સંબંધિત છે, વિષયાંક સાથે અનુરૂપ છે, તે વિષયાંક સાથે અનુરૂપ કાર્યને જો શિક્ષક બિરદાવે છે, જેમ કે એક ઉદાહરણ આપી શકાય કે શિક્ષક વર્ગમાં નિબંધ લખાવે છે અને કોઈ વિદ્યાર્થીએ સુંદર અક્ષરે નિબંધ લખેલ છે જેમાં જોડણીની ભૂલો કરેલ નથી, તો શિક્ષક તેની નોટબુક બધા જ વિદ્યાર્થીઓ સામે બતાવી અને તેની સિદ્ધિને બિરદાવી શકે છે. તો આવું કોઈ કાર્ય કોઈ વિદ્યાર્થી કરી રહ્યા છે અને શિક્ષક તેને બિરદાવી રહ્યા છે તો આપણે ઉત્તમ પસંદ કરી શકીએ છીએ. માપદંડ ચાર, વિદ્યાર્થીઓ દ્વારા યોગ્ય શિક્ષણ સાહિત્યનો ઉપયોગ. મિત્રો, આ માપદંડ હેઠળ કુલ પાંચ ઇન્ડિકેટરનો સમાવેશ થાય છે, જેમાંથી પહેલું ઇન્ડિકેટર છે અધ્યયન સામગ્રી વિદ્યાર્થીની વય કક્ષાને અનુરૂપ છે. મિત્રો, કેટલીક વાર આપણે એક જ ટોપિક અલગ અલગ ધોરણમાં ભણાવતા હોઈએ છીએ અને આપણે જાણીએ છીએ કે દરેક ધોરણમાં એ જ ટોપિકનું મહત્ત્વ અલગ અલગ હોય છે. તો વિદ્યાર્થી જે ધોરણમાં છે, જે વયકક્ષાના છે, તે વયકક્ષાને અનુરૂપ અધ્યયન સામગ્રીનો ઉપયોગ થયેલ હોય તો ઉત્તમ પસંદ કરી શકીએ, અન્યથા મધ્યમ અથવા નબળું પસંદ કરી શકીએ. અધ્યયન સામગ્રી વિદ્યાર્થીઓ માટે સરળ છે. મિત્રો, કેટલીક વાર અધ્યયન સામગ્રી ખૂબ જ યોગ્ય હોવા છતાં પણ વિદ્યાર્થીને સમજવા માટે સરળ નથી હોતી. તો આપણો શિક્ષક તરીકેનો પ્રથમ પ્રયત્ન એ જ હોય કે અધ્યયન સામગ્રી વિદ્યાર્થીઓને ભણાવવા માટે છે, માટે તેમને સમજવા માટે સરળ હોવી જોઈએ. તો જો અધ્યયન સામગ્રી વિદ્યાર્થીઓ સમજી શકે તેવી સરળ બનાવેલી છે તો આપણે ઉત્તમ પસંદ કરી શકીએ, અન્યથા મધ્યમ અથવા નબળું પસંદ કરીશું. અધ્યયન સામગ્રી વર્ગખંડના વિષયના મુદ્દાને અનુરૂપ છે. જે વિષય અને વિષયાંગનો મુદ્દો આપણા વર્ગખંડમાં ચાલી રહ્યો છે તે જ વિષય અને વિષયાંગને અનુરૂપ અધ્યયન સામગ્રી શિક્ષક પાસે છે અને તે વિદ્યાર્થીઓ પાસે પણ છે. વિદ્યાર્થી તેનો ઉપયોગ પણ કરી રહ્યા છે અને તે મુદ્દાને અનુરૂપ છે, તો આપણે ઉત્તમ પસંદ કરી શકીએ, અન્યથા તે મધ્યમ અથવા નબળું પસંદ કરવાનું રહેશે. અધ્યયન સામગ્રી વિદ્યાર્થીઓ ઉપયોગમાં લઈ શકે તે રીતે ગોઠવેલ છે. મિત્રો, આ ઇન્ડિકેટર હેઠળ આપણે ચકાસીશું કે શિક્ષક જે અધ્યયન સામગ્રીનો ઉપયોગ વિદ્યાર્થીઓ પાસે કરાવી રહ્યા છે અથવા વિદ્યાર્થીઓ પોતાની જાતે જે અધ્યયન સામગ્રી ઉપયોગમાં લઈ રહ્યા છે તે તેમની કક્ષા સુધી, તે જે પહોંચી શકે છે ત્યાં સુધી જ ગોઠવેલી છે. કેટલીક વાર એવું બને કે આપણે બનાવેલા એલએમ એટલા ઉપર ગોઠવેલા હોય કે વિદ્યાર્થીઓ તેના સુધી પહોંચી શકતા નથી અને માટે તેનો ઉપયોગ પણ કરી શકતા નથી. તો અધ્યયન સામગ્રી બનાવેલી છે તે સરળતાથી વિદ્યાર્થીઓ પહોંચી શકે તે રીતે જો ગોઠવેલી હોય તો આપણે ઉત્તમ પસંદ કરી શકીએ. મિત્રો, આપણે દરેક અધ્યયનના હેતુ અને અધ્યયનના હેતુને અનુરૂપ અધ્યયન નિષ્પત્તિ આપણે સૌ જાણીએ છીએ કે અધ્યયન નિષ્પત્તિ મુજબ આપણે શિક્ષણ કાર્ય કરતા હોઈએ છીએ. શિક્ષણ કાર્યનું આયોજન પણ અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ આપણે કરેલું હોય છે. વિદ્યાર્થીઓ દ્વારા ઉપયોગમાં લેવાતી અધ્યયન સામગ્રી એ અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ હોય તે ચકાસી તે કેટલા પ્રમાણમાં અનુરૂપ છે તે જોઈ અને આપણે ઉત્તમ, મધ્યમ અથવા નબળું પસંદ કરી શકીએ છીએ. તો આ રીતે માપદંડ ચાર પૂર્ણ થાય છે.
માપદંડ પાંચ, ચર્ચા આધારિત શિક્ષણ માટેની તકોનું સર્જન કરવું. મિત્રો, આપણે જાણીએ છીએ અધ્યયન અધ્યાપન પ્રક્રિયા એ એક દિશામાં હોતી નથી, તે શિક્ષક અને વિદ્યાર્થી બંનેની સામસામે ચાલતી પ્રક્રિયા છે. એને આપણે દ્વિધ્રુવી પ્રક્રિયા પણ કહી શકીએ છીએ. તો શિક્ષક માત્ર વર્ગમાં બોલે છે, વિદ્યાર્થીઓ બોલતા નથી, ચર્ચા કરતા નથી, તો તે આપણા અધ્યયન અધ્યાપન માટે સારું ગણી શકાય નહીં. તો શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે તાસ દરમિયાન વિષયાંગ સંબંધિત જો ચર્ચા થતી જોવા મળે છે અને તે ચર્ચા વિષયાંગના અનુરૂપ છે, તો તે ચકાસી આપણે ઉત્તમ, મધ્યમ અથવા નબળું નક્કી કરીશું. ચર્ચા દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓને રજૂઆત કરવા માટે પૂરતી તક આપે છે. મિત્રો, આ ઇન્ડિકેટર હેઠળ વર્ગના તમામ વિદ્યાર્થીઓ શિક્ષક સાથે જોડાયેલા છે, તેમની જિજ્ઞાસા વૃત્તિ જાગૃત થયેલ છે અને તે જિજ્ઞાસા વૃત્તિને અનુરૂપ શિક્ષકને વિષયાંગ સંબંધી પ્રશ્નો પૂછે છે અને શિક્ષક તે પ્રશ્નો પૂછવા માટે તેમને પૂરતી તક આપે છે. જો આવું આપણને વર્ગખંડમાં જોવા મળે તો તેના આધારે આપણે ઉત્તમ, મધ્યમ અથવા નબળું પસંદ કરી શકીએ છીએ. શિક્ષક વિદ્યાર્થીઓના પ્રશ્નોને ચર્ચામાં સમાવે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે કોઈ પણ વિષયાંગ વિષય બાળકોને ભણાવતા હોઈએ છીએ ત્યારે બાળક આપણને પ્રશ્નો પૂછે છે. કેટલીક વાર તે પ્રશ્નો વિષયાંગથી થોડાક આગળ અથવા પાછળના પણ હોઈ શકે છે, પણ એક શિક્ષક તરીકે વિદ્યાર્થીની જિજ્ઞાસા વૃત્તિ સંતોષવી એ પણ આપણી એક ફરજ છે. તો જેના અનુસાર જો વિદ્યાર્થી કોઈ પ્રશ્ન પૂછી રહ્યા છે જે આપણા વિષયાંગને અનુરૂપ છે, આપણા વિષયને અનુરૂપ છે, તો આપણે વિષય અનુરૂપ, આપણા ટોપિકને અનુરૂપ એ પ્રશ્નોને ચર્ચામાં સમાવવા જોઈએ અને જો શિક્ષક તે સમાવી રહ્યા છે તો આપણે ઉત્તમ પસંદ કરી શકીએ છીએ. શિક્ષક વર્ગખંડમાં વિદ્યાર્થીઓ એકબીજા સાથે ચર્ચા કરી શકે તેવા વાતાવરણનું નિર્માણ કરે છે. મિત્રો, શિક્ષક તરીકે જ્યારે આપણે વર્ગમાં કોઈ ટોપિકની ચર્ચા કરી રહ્યા છીએ અને તે ચર્ચા કરતી વખતે કોઈક એવી બાબત આપણે વર્ગમાં મૂકીએ કે જેથી દરેક વિદ્યાર્થી તેમાં જોડાય અને પોતાનો મત વ્યક્ત કરે. વિદ્યાર્થી જ્યારે પોતાનો મત વ્યક્ત કરશે ત્યારે એકબીજા સાથે ચર્ચા કરશે. ખૂબ જ શિસ્તબદ્ધ રીતે પણ આ ચર્ચા કરાવી શકાય છે. જો વર્ગમાં આપણને આ પ્રમાણેનું વાતાવરણ જોવા મળે તો આપણે તેમાં ઉત્તમ લઈ શકીએ છીએ, અન્યથા મધ્યમ અથવા નબળું પસંદ કરી શકીએ છીએ. માપદંડ છ, જે શીખ્યા હોય તેના વિશે વાત કરવી. મિત્રો, જ્યારે કોઈ પણ બાબત, કોઈ પણ ટોપિક જ્યારે આપણે બાળકોને ભણાવીએ છીએ તો એ સંપૂર્ણ ભણાવી લીધા પછી શિક્ષકે તેનો સારાંશ કહેવાનો હોય છે. સારાંશ કહેવાથી વિદ્યાર્થીના મનમાં જ્ઞાન જે છે તે જ્ઞાન સંપૂર્ણ રીતે એના મનમાં ઉતરી જાય છે. તો મિત્રો, શિક્ષક તાસના અંતે જો શીખવેલી બાબતોનો સારાંશ કહેશે તો તેમના ભણાવેલા મુદ્દાનું દ્રઢીકરણ પણ થઈ જશે. તો જો સારાંશ કહેવામાં આવે છે તો તેના આધારે આપણે ઉત્તમ, મધ્યમ, નબળું અથવા તો નથી કહેવામાં આવતો તો ના પસંદ કરી શકીએ છીએ.
શિક્ષક શીખવેલી બાબતોનું તાસના અંતે દ્રઢીકરણ કરાવે છે. મિત્રો, આપણે દ્રઢીકરણની અલગ અલગ પ્રવૃત્તિઓ જાણીએ છીએ અને એ પ્રયુક્તિઓ અને પ્રવૃત્તિઓ દ્વારા આપણે શીખવેલા ટોપિકનું જો આપણે દ્રઢીકરણ કરાવતા હોઈએ અને શિક્ષક તે કરાવતા હોય તો તેના આધારે આપણે ઉત્તમ, મધ્યમ અથવા નબળું પસંદ કરી શકીએ છીએ. વિદ્યાર્થીઓ જે શીખ્યા તેમના વિશે વાત કરી શકે છે. મિત્રો, વિદ્યાર્થીઓ જે પણ ટોપિક આપણી પાસેથી શીખ્યા છે, જે વિષય અને જે મુદ્દો આપણી પાસેથી શીખ્યા છે તેની વાત તે કરી શકે છે. એ જ્ઞાન તેમને સમજાયું છે અને સમજથી ત્યારબાદ તે સમજ આવ્યા બાદ તે તેના વિશે વાત કરી શકે. તો જો આપણા શીખવાડેલા ટોપિકનું વિદ્યાર્થી વાત કરી શકે છે અને બધા જ વિદ્યાર્થીઓ તેના વિશે કંઈક કહી શકે છે, તો આપણે તેના આધારે ઉત્તમ, મધ્યમ, નબળું પસંદ કરી શકીએ છીએ. તો આ સાથે મિત્રો વન પોઈન્ટ ફોર પેટા ક્ષેત્ર પૂર્ણ થાય છે. હવે આપણે વન પોઈન્ટ ફાઇવ પેટા ક્ષેત્રની ચર્ચા કરીશું. મિત્રો, આ ડેટા પૂરો કર્યા બાદ આપને નીચે બે બટન જોવા મળે છે, જેમાં એક બટનમાં રીસેટ કરો અને બીજા બટનમાં સાચવો તેમ લખેલું છે. જો આપ રીસેટ કરશો તો આપે ભરેલો તમામ ડેટા ડિલીટ થઈ જશે અને આપ તેને ફરી ભરી શકશો. જો આપ રીસેટ નથી કરી રહ્યા અને સાચવો કરી રહ્યા છો તો તે ડેટા સચવાશે અને આપ આગળ વધી શકશો. ડેટા સાચવ્યા બાદ આપને એક વ્યૂનું બટન જોવા મળશે. જો આપને તે જોવું હોય તો આપ જોઈ શકો છો, તેને રદ પણ કરી શકો છો અથવા તો વ્યૂ બંધ કરી શકો છો. વ્યૂ બંધ કર્યા પછી આપ હોમ મેનુ પર આવી શકો છો અથવા તો મૂલ્યાંકન શરૂ કરી શકો છો. હોમ મેનુમાં આવીને આપ ફરી મૂલ્યાંકન શરૂ કરી શકો છો. શાળા, શાળાનો ડેટા, અધ્યયન અધ્યાપન પ્રક્રિયા, મુખ્ય ક્ષેત્ર એક, જેમાં વન પોઈન્ટ ફોર આપણે શીખી ગયા. હવે આપણે વન પોઈન્ટ ફાઇવની માહિતી મેળવીશું. વન પોઈન્ટ ફાઇવ અધ્યયન અધ્યાપન પ્રક્રિયા, જેમાં ધોરણ ચાર પસંદ કરીશું. વિષય ગુજરાતી પસંદ કરેલો હતો, ગુજરાતી વિષય ચાલુ રાખીશું. મૂલ્યાંકન શરૂ કરીશું. મિત્રો, પેટા ક્ષેત્ર વન પોઈન્ટ ફાઇવ અધ્યયન અધ્યાપન પ્રક્રિયાઓના કુલ પાંચ માપદંડ છે, જેનો પ્રથમ માપદંડ છે અધ્યાપન માટેની તૈયારી. માપદંડ number one point five point two અધ્યયન નિષ્પત્તિઓને ધ્યાનમાં રાખીને શિક્ષણ કાર્ય. માપદંડ number one point five point three શિક્ષકો દ્વારા પૂછાતા પ્રશ્નો. માપદંડ number one point five point four વિદ્યાર્થીઓનું રચનાત્મક મૂલ્યાંકન તથા one point five point five અધ્યયનમાં સમાન તક. પ્રથમ માપદંડ અધ્યાપન માટેની તૈયારી, જેના ઇન્ડિકેટર એકમાં શિક્ષક દ્વારા દૈનિક નોંધપોથીમાં અધ્યયન નિષ્પત્તિ કેન્દ્રી અધ્યાપન કાર્ય માટેનું આયોજન કરેલ છે.
મિત્રો, શિક્ષક દ્વારા લખવામાં આવેલ દૈનિક નોંધપોથી ચકાસીશું અને જો શિક્ષકે જે ટોપિક વર્ગખંડમાં ભણાવેલ છે તેનું આયોજન કરેલ હોય તો તે આયોજન ચકાસી આયોજનને ઉત્તમ, મધ્યમ અથવા નબળું પસંદ કરીશું. શિક્ષકની દૈનિક નોંધપોથીમાં કરવામાં આવેલ આયોજનને આચાર્ય દ્વારા ચકાસેલ છે. મિત્રો, શિક્ષકની નોંધપોથી ચકાસીશું. આચાર્ય દ્વારા કરવામાં આવેલી સહી તથા આચાર્ય દ્વારા ચકાસવામાં આવેલ છે કે કેમ તે પણ ચકાસીશું. આચાર્ય દ્વારા જો કોઈ માર્ગદર્શન આપવામાં આવેલ હોય, શિક્ષકને કોઈ વિશેષ નોંધ કરવામાં આવેલ હોય તો ઉત્તમ પસંદ કરી શકાય, અન્યથા મધ્યમ અથવા નબળું પસંદ કરીશું. શિક્ષક તાસની શરૂઆતમાં વિદ્યાર્થીઓને અધ્યયન માટે તત્પર બનાવવામાં પ્રયાસ કરે છે. મિત્રો, વર્ગખંડ અવલોકન દરમિયાન શરૂઆતમાં પૂર્વજ્ઞાનનો આધાર લઈને વિષય પ્રવેશ કરાવે છે અને તે વિષય જે વિષયાંક સંબંધિત વિષય પ્રવેશ થઈ રહ્યો છે તો આપણે ઉત્તમ, મધ્યમ અથવા નબળું પસંદ કરી શકીએ છીએ. શિક્ષક તાસની શરૂઆત વિદ્યાર્થીઓના પૂર્વ જ્ઞાનનો આધાર લઈને કરે છે. શિક્ષક જાણે છે કે વિદ્યાર્થી ધોરણ પાંચમાં છે તો એ ધોરણ ચારમાં શું ભણીને આવ્યો છે, ધોરણ આઠમાં છે તો ધોરણ સાતમાં એ કયા પ્રકારનું અભ્યાસક્રમ ભણીને આવેલો છે અને તેના પ્રશ્નો થોડા ઘણા પૂછી અને વિદ્યાર્થીને પૂર્વ જ્ઞાન કરાવે છે અને તે પૂર્વ જ્ઞાનના આધારે તે આગળ અભ્યાસક્રમ ચલાવે છે. જો આ પ્રમાણેનું આપણને વર્ગખંડમાં જોવા મળે તો તે ચકાસી ઉત્તમ, મધ્યમ અથવા નબળું પસંદ કરી શકાય છે. મિત્રો, તાસની શરૂઆતમાં વિષય પ્રવેશ કર્યા બાદ શિક્ષક વિદ્યાર્થીઓને આજે શું ભણવાના છીએ જો તેના વિશે વાત કરતા જોવા મળે છે તો આપણે તેના આધારે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ છીએ. શિક્ષકને વર્ગખંડમાં તાસ દરમિયાન જે પણ શૈક્ષણિક સામગ્રીની જરૂર છે, શૈક્ષણિક સાધનોની જરૂર છે, તેની હાજરી સુનિશ્ચિત કરેલી છે, શિક્ષક લઈને આવેલ છે, વર્ગખંડમાં ઉપલબ્ધ રાખેલ છે, તો તે ચકાસી તેના આધારે આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ છીએ. માપદંડ one point five point two, અધ્યયન નિષ્પત્તિઓને ધ્યાનમાં રાખીને શિક્ષણ કાર્ય, જેનું ઇન્ડિકેટર વન છે, શિક્ષક અધ્યયન નિષ્પત્તિ અનુસાર તૈયાર કરેલ શૈક્ષણિક આયોજનનો અમલ કરે છે. શૈક્ષણિક આયોજન શિક્ષકે બનાવેલ છે અને જો તે અધ્યયન નિષ્પત્તિ અનુસાર બનાવેલ હોય અને શિક્ષક તેનો અમલ કરી રહેલ હોય તો તે ચકાસી આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું સિલેક્ટ કરી શકીએ છીએ. વર્ગખંડમાં અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ અધ્યયન અધ્યાપન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, જે પણ અધ્યયન અધ્યાપન સામગ્રી શિક્ષક દ્વારા ઉપયોગમાં લેવાયેલ છે, વિદ્યાર્થીઓ દ્વારા જે ઉપયોગમાં લેવાયેલ છે તે ચકાસતા જો તે આપણી અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ છે તો તે જોઈ આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ છીએ. અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ અધ્યયન અધ્યાપન પદ્ધતિનો ઉપયોગ. મિત્રો, ઘણીવાર આપણે એક જ પદ્ધતિથી વર્ગખંડમાં ભણાવતા હોઈએ છીએ. જ્યારે દરેક અધ્યયન નિષ્પત્તિને તેની વિશેષ પદ્ધતિ દ્વારા જો ભણાવવામાં આવે તો તે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે પરિણામ મળવું સહેલું બની જાય છે.
શિક્ષકે અધ્યયન અધ્યાપન કરતી વખતે જો અધ્યયન નિષ્પત્તિ ધ્યાનમાં રાખી તે મુજબની પદ્ધતિથી ભણાવેલ હોય તો આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ છીએ. મિત્રો, દરેક શાળામાં આચાર્ય દ્વારા તેમના શિક્ષકોનું વર્ગખંડ અવલોકન કરવામાં આવતું હોય છે, જેને લોગ બુકમાં નોંધવામાં આવે છે. જો સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષકોનું વર્ગખંડ અવલોકન કરવામાં આવેલ હોય અને શિક્ષકનું વર્ગખંડ અવલોકનની નોંધ લોગબુકમાં કરેલ હોય, જેમાં આચાર્યએ અને શિક્ષકે તારીખ સાથે સહી કરેલ હોય, શિક્ષકને સૂચનો પણ આપેલા હોય, શિક્ષકે કરેલા સારા કાર્યોને બિરદાવેલા પણ હોય, તો આ બધું જ ધ્યાને લઈ તેના આધારે આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ છીએ. મિત્રો, આપણે કોઈ પણ પદ્ધતિથી બાળકોને ભણાવીએ પણ બાળકોને પ્રશ્નો પૂછી અને બાળકોનું જ્ઞાન ચકાસતા હોઈએ છીએ. તો પ્રશ્ન પૂછ્યા વગર બાળકને શું આવડ્યું છે તે નક્કી કરવું પ્રમાણમાં અઘરું છે. માટે આપણે બાળકને પ્રશ્નો પૂછીને નક્કી કરીએ છીએ કે બાળકને કેટલું સમજ પડી અને હવે આગળ આપણે આ ટોપિકને કઈ રીતે ભણાવવાનો છે. તો આ ઇન્ડિકેટરમાં આપણે એ જ ચકાસીશું કે શિક્ષક દ્વારા કેવા પ્રશ્નો પૂછાય છે. શિક્ષક પ્રશ્નો પૂછે છે, વર્ગખંડમાં શિક્ષકે પ્રશ્નો પૂછ્યા છે, શિક્ષક પ્રશ્નો પૂછે છે તો પ્રશ્નોના આધારે આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ. તે જ રીતે શિક્ષક પ્રશ્નો પૂછ્યા બાદ તેનો જવાબ જ્યારે વિદ્યાર્થી પાસેથી મળે છે તે જવાબના આધારે પેટા પ્રશ્નો પણ પૂછી શકે છે. તો કોઈ પણ ટોપિકમાં જ્યારે શિક્ષક પ્રશ્નો પૂછે, વિદ્યાર્થીઓ જવાબ આપે, જવાબ આપ્યા પછી શિક્ષક ફરીથી તેને પેટા પ્રશ્ન અથવા પૂરક પ્રશ્ન પૂછે છે. કેટલીક વાર અધૂરો જવાબ મળે તો અધૂરો જવાબને પૂર્ણ કરવા માટે પણ શિક્ષક પેટા પ્રશ્ન અથવા પૂરક પ્રશ્ન પૂછે છે. જો આ પ્રકારની પ્રક્રિયા વર્ગખંડમાં જોવા મળે છે તો તેના આધારે આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરીશું. શિક્ષકના પ્રશ્નો કેવા પ્રકારના છે? શિક્ષક એવા પ્રશ્નો પૂછી રહ્યા છે જેના કારણે વિદ્યાર્થીને વિચાર કરવા પડે, વિચાર પ્રેરક પ્રશ્નો હોય જેમાં થોડું જ્ઞાન અને એનું ઉપયોજન જોવું પડે. જો આ પ્રકારના પ્રશ્નો શિક્ષક દ્વારા પૂછવામાં આવે છે તો તે ઉત્તમ ગણી શકાય. અને ચોથા નંબરનું જે ઇન્ડિકેટર છે જેમાં કહેવામાં આવ્યું છે શિક્ષક મુક્ત જવાબી પ્રશ્નો પૂછે છે. મિત્રો, મુક્ત જવાબી પ્રશ્નો એટલે કે શિક્ષક એવા પ્રશ્નો પૂછી શકે કે જેનો જવાબ વિદ્યાર્થી પોતાની સમજ પ્રમાણે આપી શકે, વિદ્યાર્થી પોતાનો મત વ્યક્ત કરી શકે. જો વિદ્યાર્થી પોતાનો મત વ્યક્ત કરી શકે તે મુજબના પ્રશ્નો શિક્ષક દ્વારા પૂછવામાં આવતા હોય તો તે મુક્ત જવાબી પ્રશ્નો છે. અને જો આવા પ્રશ્નો હોય તે નક્કી કરી અને આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ. ન પૂછવામાં આવતા હોય તો ના પણ પસંદ કરી શકીએ. મિત્રો, માપદંડ ચાર, વિદ્યાર્થીઓનું રચનાત્મક મૂલ્યાંકન, જેનું પ્રથમ ઇન્ડિકેટર છે શિક્ષક દ્વારા સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનનું ફોર્મેટ એ નિભાવવામાં આવે છે.
મિત્રો, શિક્ષક પાસેથી ફોર્મેટ એ મેળવીશું, તેને ચકાસીશું અને તેના આધારે તે ફોર્મેટ કઈ રીતે નિભાવવામાં આવે છે તે જોઈ અને ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરીશું. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનના ફોર્મેટ એમાં અધ્યયનના હેતુઓ દર્શાવેલા હોય તો અધ્યયનના હેતુઓ ચકાસી તેના આધારે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકાય. મિત્રો, ફોર્મેટ એ પરથી એ પણ નક્કી કરવાનું છે કે વિદ્યાર્થીઓનું નિયમિત રીતે આકલન થાય છે. જો નિયમિત રીતે જે પણ અધ્યયન નિષ્પત્તિ સુધી શિક્ષક પહોંચ્યા છે, જે વિષય અને વિષયાંક સુધી શિક્ષક પહોંચ્યા છે તેનું નિયમિત આકલન થયેલું હોય તો તેમાં હા પસંદ કરીને ઉત્તમ, મધ્યમ, નબળું પસંદ કરી શકાય છે. જો ન થયેલું હોય તો આપ ના પણ પસંદ કરી શકો છો. મિત્રો, તાસના અંતે શિક્ષક દ્વારા જે શીખવેલા મુદ્દા છે તેનું આકલન કરવામાં આવે, એટલે કે એસેસમેન્ટ કરવામાં આવતું હોય, શિક્ષક ચકાસે છે કે મેં જે મુદ્દો બાળકોને ભણાવ્યો છે તે મુદ્દો તેમને યોગ્ય રીતે આવડ્યો છે અથવા નથી આવડ્યો, કેટલા પ્રમાણમાં આવડ્યો છે, અધ્યયન નિષ્પત્તિ પૂરેપૂરી અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે વિદ્યાર્થીઓ શીખ્યા છે તે જાણવા માટે શિક્ષક દ્વારા જો કોઈ એસેસમેન્ટ કરવામાં આવતું હોય તો તે ચકાસી ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરીશું. શિક્ષક અધ્યયનને સુધારવા માટે વિદ્યાર્થીઓને પ્રતિપોષણ આપે છે. મિત્રો, વિદ્યાર્થીને જો કોઈ જગ્યાએ કચાશ રહેલ છે, મુદ્દામાં કચાશ રહેલ છે, શિક્ષકને એસેસમેન્ટથી ખબર પડે છે કે મારા આટલા વિદ્યાર્થીઓને આ પ્રમાણેની કચાશ છે અને કચાશ સુધારવા માટે શિક્ષક વિદ્યાર્થીને ફરી થોડું ઘણું કાર્ય આપે છે, પ્રતિપોષણ આપે છે. જો આ પ્રમાણેની પ્રક્રિયા વર્ગખંડમાં જોવા મળે છે તો તેના આધારે આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ છીએ. મિત્રો, એ પછીનું ઇન્ડિકેટર છે ઇન્ડિકેટર પાંચ, શીખવાની સમાન તકો, જેમાં તે પછીનો માપદંડ છે માપદંડ પાંચ, શીખવાની સમાન તક, જેનું ઇન્ડિકેટર એક, વર્ગખંડ કાર્યમાં કુમાર અને કન્યાઓની સપ્રમાણ ભાગીદારી જોવા મળે છે. મિત્રો, જ્યાં મિશ્ર શાળાઓ છે ત્યાં લાગુ પડશે. જો મિશ્ર શાળા નથી, માત્ર કુમાર શાળા છે અથવા કન્યા શાળા છે તો ત્યાં આપણે લાગુ પડતું નથી પસંદ કરીશું. પરંતુ જો મિશ્ર શાળા છે તો ત્યાં આ ઇન્ડિકેટર પ્રમાણે ચકાસણી કરી કે કુમાર અને કન્યાને સમાન પ્રકારે ભાગીદારી જોવા મળે છે, બંને વર્ગખંડ પ્રક્રિયામાં ભાગ લે છે, તો એના આધારે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરીશું. વર્ગખંડ કાર્યમાં વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા વિદ્યાર્થીઓની ભાગીદારી માટે પ્રયત્ન કરવામાં આવે છે. મિત્રો, જો વર્ગખંડમાં વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા વિદ્યાર્થીઓ આવેલ હોય તો આ ઇન્ડિકેટર લાગુ પડશે. જો સી ડબલ્યુ એસ એન પ્રકારના વિદ્યાર્થીઓ વર્ગખંડમાં નથી તો ત્યાં આપણે લાગુ પડતું નથી પસંદ કરીશું. પરંતુ જો આ વિદ્યાર્થીઓ છે તો શિક્ષક તેના પર કેટલું ધ્યાન આપી રહ્યા છે તે ચકાસી ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરીશું. મિત્રો, શિક્ષક વર્ગના તમામ વિદ્યાર્થીઓને જો વર્ગખંડ કાર્યમાં જોડાવા માટે પ્રયત્ન કરી રહેલ છે, તમામ વિદ્યાર્થીઓ પાસેથી કોઈને કોઈ પ્રશ્નાર્થ, કોઈ મુદ્દો, કોઈ જવાબ મેળવી રહેલ છે, તમામ વિદ્યાર્થીઓ પર જો ધ્યાન આપી રહેલ છે તો આ ઇન્ડિકેટર પ્રમાણે આપણે ઉત્તમ પસંદ કરી શકીએ.
મિત્રો, ઇન્ડિકેટર નંબર ચાર, વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા વિદ્યાર્થીઓ માટે વિશિષ્ટ શિક્ષક શાળાની મુલાકાત લે છે. જો શાળામાં સીડબ્લ્યુએસએન પ્રકારના વિદ્યાર્થીઓ હોય તો તેના માટે ખાસ શિક્ષકની નિમણૂક થયેલ હોય છે અને તે શાળાની મુલાકાત લેતા હોય છે. જો તે મુલાકાત લેતા હોય તો તે મુલાકાતનું રજિસ્ટર ચકાસી અને આપણે ઉત્તમ, મધ્યમ કે નબળું પસંદ કરી શકીએ. જો શાળામાં સીડબ્લ્યુએસએન પ્રકારના વિદ્યાર્થીઓ નથી અને શિક્ષક તેની મુલાકાત લેતા નથી તો તે લાગુ પડતું નથી. તો આ સાથે મિત્રો, વર્ગખંડ અવલોકનનું સમગ્ર મૂલ્યાંકન પૂર્ણ થાય છે. હવે આપણે ફરીથી આપણે કરેલું જે મૂલ્યાંકનનો ડેટા એન્ટર કરેલો છે તેને રીસેટ પણ કરી શકીએ છીએ, ફરીથી એન્ટર પણ કરી શકીએ છીએ, અથવા તો જો તે આપણને યોગ્ય લાગે છે તો આપણે તેને સાચવી પણ શકીએ છીએ. તમને પૂછવામાં આવશે કે તમે તમારો પ્રતિભાવ સાચવવા માંગો છો? જો તમે હા પાડશો તો સચવાશે. અહીં આપણે હા પસંદ કરી શકીએ છીએ, જેમાં તમને ડાયલોગ બોક્સ જોવા મળે છે. તમારા ઇનપુટ સફળતાપૂર્વક સાચવવામાં આવ્યા છે, જેને આપણે યોગ્ય બરાબર સમજીએ અને બટનને ક્લિક કરીએ. મિત્રો, ફરી ડાયલોગ બોક્સ ઓપન થશે, જે તમને વીસ સેકન્ડનો સમય આપશે, જેમાં તમે રદ પણ કરી શકો છો અથવા વ્યૂ બંધ કરીને હોમ મેનુ પર પાછા આવી શકાય છે. આપ સારાંશ પણ જોઈ શકો છો. શાળા સારાંશ જુઓ. મિત્રો, અહીં આપણે વર્ગખંડ અવલોકન શરૂ કરેલ છે માટે સ્ટાર્ટેડ બતાવે છે, જેમાં શિક્ષણ માટે અસરકારક વાતાવરણ પણ શરૂ કરેલ હતું માટે ત્યાં પણ સ્ટાર્ટેડ બતાવે છે, તથા શીખવાની અધ્યાપન પ્રક્રિયાઓ વિશે પણ આપણે ડેટા ભરવાની શરૂઆત કરેલ છે માટે ત્યાં પણ સ્ટાર્ટેડ બતાવે છે. મિત્રો, શાળાના તમામ વર્ગોમાંથી આપને ફાળવવામાં આવેલ વર્ગખંડનું મૂલ્યાંકન જ્યારે પૂર્ણ થશે અને ડેટા આપ સબમિટ કરશો ત્યારે તમને આ પણ સ્ટાર્ટેડ જે છે તે પૂર્ણ થયેલું બતાવશે. આ રીતે મિત્રો, એક શાળાનું મૂલ્યાંકન, વર્ગખંડ અવલોકનનું મૂલ્યાંકન આપણે કરતા શીખ્યા. આ રીતે આપણી તમામ શાળાઓનું વર્ગખંડ મૂલ્યાંકન સીઆરસી તરીકે આપણે કરવાનું થાય છે. Thank you, આભાર.